આમ કહીને તે ઝાડની ડાળી પરથી આકાશમાં ઉડવા લાગ્યું.
અરે વાહ! તાજી હવા, હલકું વજન. કેટલું સારું લાગે છે.
તે આમ જ ઘણો સમય ઉડતું રહ્યું. પછી તેને તરસ લાગી.
અરે યાર, આટલી જલ્દી તરસ તો ક્યારેય મને નથી લાગતી.
તેણે તળાવે જઈને પાણી પીધું અને આગળ વધ્યું. થોડીવાર ઉડ્યા પછી તેને પાછી તરસ અને ભૂખ લાગવા લાગી.
હવે તો તરસની સાથે ભૂખ પણ લાગી છે અને મારી ચાંચ પણ નાની છે. કદાચ એટલે જ વારંવાર તરસ લાગે છે. તેમ છતાં પણ મારે તો ઉડવું જ પડશે. ચાલીને પાણી અને ખાવાનો તો ના શોધાય ને?
આમ કહીને તે હવામાં ઘણું ઉપર ઉડવા લાગ્યું. ત્યાં જ તેને પાછળથી કોઈ બાજનો અવાજ આવવા લાગ્યો.
ચી ચી ચી.
તેણે પાછળ વળીને જોયું.
અરે, આ બાજ તો મારી તરફ આવે છે.